તાલુકાના દુલસાડ ગામે અનેક વિસ્તારોમાં દીપડો દેખાઈ આવતા ગ્રામજનોમાં ભયનો માહોલ. વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. ત્રીસ મે ગુરુવારના રોજ મળસ કે ચાર કલાકના આસપાસ દુલસાડ ગામ ખાતે અવારનવાર દીપડો દેખાઈ આવવાની ઘટના બની હતી, ત્યારે આજરોજ ફરીવાર દીપડો દેખાઈ આવ્યો હતો, જે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખોરાકની શોધમાં માનવ વસ્તીમાં દીપડાઓ આવી જતા હોય છે, ત્યારે દુલસાડ ગામના અનેક વિસ્તારોમાં દીપડો અલગ અલગ જગ્યા ઉપર જોવા મળ્યો હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે ફરી એકવાર દીપડો દેખાઈ આવતા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકે પોતાના મોબાઈલમાં દીપડો દેખાઈ આવવાની ઘટના કેદ કરી હતી, જે વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.